હેલો ફ્રેન્ડ્સ, મિત્રો, જય માતાજી. મિત્રો, એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, ખાસ એક નવી અપડેટ તમને તમારી સમક્ષ લઈ આવ્યા છીએ. મિત્રો, ખાસ કરીને આપણા ગુજરાતના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરને તમે બધા જાણતા જ હશો, ઓળખતા પણ હશો. મિત્રો, ખાસ કરીને જે વિક્રમભાઈ ઠાકોરનું ફિલ્મ આવેલી ખેડૂત એક રક્ષક, આ ફિલ્મ તમે જોઈ લી. વિક્રમ ઠાકોર, શ્વેતા સેન, ઘણા બધા એવા કલાકારો હતા અને એ જ આ ટીમ, એ ટીમ ફરીથી ફિલ્મ લઈને આવી રહ્યા છે વિક્રમ રાજા. આ ફિલ્મનું આજે મુહૂર્ત કર્યું છે. આજે બીજો દિવસ છે. મિત્રો, વિક્રમ રાજા ફિલ્મનું શૂટિંગ આજે ચાલુ થઈ ગયું છે અને તેના પ્રોડ્યુસર છે મનોજભાઈ પટેલ અને શુભમ એમ પટેલ, આ બંને પ્રોડ્યુસર છે. અને જે સ્ટોરી લખી છે આપણા ગુરુભાઈ પટેલ. તે મિત્રો, ગુરુભાઈ પટેલ, જીતુભાઈ પંડ્યા, પ્રકાશ મંડોરા અને ખાસ કરીને બીજી વાત એ કે ઘણા બધા નામાંકિત કલાકાર અભિનંદન પાઠવ્યા છે. અને ખાસ કરીને વિક્રમભાઈ ઠાકોર, આ ફિલ્મ વિક્રમ રાજાની ફિલ્મમાં વિક્રમભાઈ ઠાકોર, શ્વેતા સેન, ઘણા બધા નામાંકિત કલાકાર છે. તો મિત્રો, ટૂંક જ સમયની અંદર, મતલબ દિવાળીની અંદર આ ફિલ્મ રિલીઝ થવાની છે. તો ધમાકા ઓફર મળી ચૂકી છે અને એનાઉન્સ પણ થઈ ગયું છે. આજે ફિલ્મનું શૂટિંગ કરી દીધું છે. તો મિત્રો, જય માતાજી. વિક્રમ રાજા ટૂંક જ સમયની અંદર નિહાળો તમારા નજીકના થિયેટરમાં. મિત્રો, જય માતાજી.